અમેરિકાની સુપ્રીમ કોર્ટમાં ટ્રમ્પની વાહિયાત દલીલ. યુક્રેન યુદ્ધ અટકાવવા ભારત પર ટેરિફ નાખ્યા વગર છૂટકો જ ન હોવાનું ટ્રમ્પનું રટણ. ટેરિફના નિર્ણયને સુપ્રીમ કોર્ટે અયોગ્ય ગણાવ્યો તો ટ્રમ્પે કહ્યું, અમેરિકા ડૂબશે આર્થિક કટોકટીમાં. હાર્વર્ડ યુનિવર્સિટીના ભંડોળ પર કાપ મૂકવાના નિર્ણયને ફેડરલ કોર્ટે ઉલટાવ્યો. હાર્વર્ડનું રિસર્ચ ભંડોળ અટકાવવાનું પગલું અદાલતે ગણાવ્યું ગેરકાયદેસર. અમેરિકાના હિતોની સુરક્ષા જાળવવાના બહાના હેઠળ ટ્રમ્પ સરકારે હાર્વર્ડ યુનિવર્સિટીને ફરતે કસ્યો હતો ગેરકાયદે કાયદાનો ગાળ્યો. ચીન સાથે ભારતને પુતિને ગણાવ્યો મોટો અને શક્તિશાળી દેશ. ભારત પર ટેરિફ સ્વીકારવા અને વેપાર માટે દબાણ કરવું અયોગ્ય ગણાવી પુતિને કહ્યું, સંસ્થાનવાદનો યુગ હવે થયો પૂરો. ભારત અને ચીનને ખતમ કરવા અમેરિકાએ ટેરિફ લગાવ્યો હોવાનો પુતિનનો સ્પષ્ટ અભિપ્રાય. ટ્રમ્પની ઇમિગ્રેશન નીતિના કારણે અઢીસો વર્ષમાં પહેલીવાર યુએસએની વસ્તીમાં થશે ઘટાડો. ટ્રમ્પની મનસ્વી નીતિના કારણે પ્રવાસીઓની સંખ્યામાં ઘટાડો, તો વસ્તીમાં ઘટાડા પાછળનું કારણ ડિપોર્ટ કરાયેલા ઇમિગ્રન્ટ. ટ્રમ્પે રશિયા અને ઉત્તર કોરિયા પર અમેરિકા વિરુદ્ધ ષડયંત્રનો લગાવ્યો આરોપ, તો ચીન સામે પણ ટ્રમ્પે સાધ્યું નિશાન. બીજી તરફ ચીને કહ્યું, અન્ય દેશો સાથે તેની મિત્રતાને અમેરિકા વિરુદ્ધ ષડયંત્ર ન ગણવું જોઈએ. યુક્રેનના વિદેશ મંત્રીએ રશિયા ઉપર નવા પ્રતિબંધ લગાવવા કરી માગણી. કહ્યું, રશિયા પર વધારવામાં આવે દબાણ અને પ્રતિબંધ, જો સજા નહીં મળે તો રશિયા કરશે યુદ્ધનો વિસ્તાર. બીજી તરફ રશિયા આક્રમક મૂડમાં યથાવત. ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોને આપી ચેતવણી. કહ્યું, જો રશિયા યુક્રેન સાથે શાંતિ સમજૂતી માટે ઇનકાર કરે તો પગલાં લેવામાં આવે. યુરોપિયન દેશો અમેરિકા સાથે મળીને રશિયા પર વધુ પ્રતિબંધની કરે માગણી. ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોનીની જાહેરાત, રશિયા સાથે યુદ્ધવિરામ થયા બાદ છવ્વીસ દેશ યુક્રેનમાં તૈનાત કરશે પોતાના સૈનિકો. યુદ્ધવિરામ અથવા શાંતિ સ્થાપિત થયા બાદ યુક્રેનને સુરક્ષાની ગેરંટી આપવા કરશે પ્રયાસ. પાકિસ્તાનના પંજાબ પ્રાંતના મુરીદકેમાં લશ્કરે તૈયબાએ શરૂ કર્યું પુનઃનિર્માણનું અભિયાન. ઓપરેશન સિંદૂરમાં ધ્વસ્ત થયેલા મરકઝને ફરી બનાવવા લશ્કરની કવાયત. ક્ષતિગ્રસ્ત હેડક્વાર્ટરના એક હિસ્સાને તોડી ફરી કરવામાં આવી રહ્યું છે નિર્માણ. આતંકવાદી હાફિઝ સઈદનું સંગઠન પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાહત કાર્ય માટે પંજાબ પ્રશાસનને કરી રહ્યું છે મદદ. સંગઠનના સભ્યો સાથે જોવા મળ્યો ફૈસલાબાદનો આતંકી. પાકિસ્તાનમાં છેલ્લા બે અઠવાડિયામાં પૂરથી સાડત્રીસ લાખ લોકો બેઘર. દિલ્હી, પંજાબ, હરિયાણા, હિમાચલ, કાશ્મીરમાં જળબંબાકાર. પૂરના ભયાવહ તાંડવની વચ્ચે રોડમાર્ગથી કાશ્મીરનો સંપર્ક તૂટ્યો. દિલ્હીમાં યમુના બસો સાત મીટરની ભયજનક સપાટીએ.
દેશના અનેક વિસ્તારમાં ભારે વરસાદનું એલર્ટ. ઉત્તર પશ્ચિમ ભારતમાં આગામી બે દિવસ ભારે વરસાદની શક્યતા. દક્ષિણ ભારતમાં પણ વરસાદનું એલર્ટ. કાંઠા વિસ્તારને વિશેષ સાવચેતી રાખવા સૂચના. દિલ્હીમાં ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે યમુના નદી. હાથીનીકુંડ બેરેજથી સતત પાણી છોડાતા જળસ્તરમાં વધારો. યમુના બજાર, મોન્સ્ટ્રી માર્કેટ સહિતના વિસ્તારોમાં ભરાયા પાણી. પંજાબ અને હરિયાણામાં પૂરનો પ્રકોપ. હરિયાણાના અનેક જિલ્લામાં આગામી આદેશ સુધી શાળાઓ બંધ. હિમાચલ પ્રદેશમાં સાતમી સપ્ટેમ્બર સુધી બંધ રહેશે શૈક્ષણિક સંસ્થાઓ. અનેક જગ્યાએ ભરાયા છે પાણી. હિમાચલ પ્રદેશમાં ભૂસ્ખલનના ડરામણા દ્રશ્યો આવ્યા સામે. ચંબાના ચુરાહ વિસ્તારમાં જોત જોતામાં ધસી પડ્યો પહાડ. રસ્તા પાસે હાજર પ્રવાસીઓ અને સ્થાનિકો ભયભીત. લોકોને ભૂસ્ખલનવાળા રસ્તે ન જવા કર્યા એલર્ટ. પાણીના પ્રકોપની વચ્ચે કાશ્મીરમાં જનજીવન બેહાલ. કેટલાક સ્થળોએ ભૂસ્ખલન અને અનેક રસ્તાઓ બંધ થતા એકલા કાશ્મીરમાં જ નાના મોટા પાંત્રીસો વાહનો ફસાયા. શ્રીનગરમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાંથી બસો પરિવારોનું રેસ્ક્યુ. કાશ્મીર વેલીમાં પુલવામામાં જોનીપોરા અને બડગામ જિલ્લામાં જેલન નદીના ફરી વળ્યા પાણી. જમ્મુ કાશ્મીરના પુલવામામાં ભારે વરસાદ. ઝેલમ નદીના ધસમસતા પ્રવાહથી તૂટી ગયો તટબંધ. અનેક વિસ્તારમાં ફરી વળ્યા પાણી. સેનાએ તાબડતોબ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરીને લોકોને બચાવ્યા. પંજાબમાં પૂરને કારણે પરિસ્થિતિ વણસી. અમૃતસરમાં ડ્રોનની મદદથી પહોંચાડાય છે જીવન જરૂરી ચીજવસ્તુ. ચારે બાજુ ફરી વળ્યા છે પૂરના પાણી. લોકોનું ઘરની બહાર નીકળવું મુશ્કેલ. પોલીસ સ્ટેશન ટાપુ બની ગયું હોય તેવા દ્રશ્યો આવ્યા સામે. રાજસ્થાનના ભીલવાડામાં ભારે વરસાદને કારણે કપરી સ્થિતિ. પોલીસ સ્ટેશનની ત્રણ બાજુએ ભરાયા પાણી. નવા બનેલા પોલીસ સ્ટેશનની હાલત ખરાબ. રાજસ્થાનમાં પૂરના કારણે વણસી સ્થિતિ. અજમેરમાં સરોવરનો બંધ તૂટવાથી મોટું નુકસાન. સરોવરના પાણી રહેણાંક વિસ્તારમાં ઘૂસી ગયા. સ્થાનિક પ્રશાસને હાથ ધર્યું રેસ્ક્યુ ઓપરેશન. ઉત્તર પ્રદેશમાં પણ ભારે વરસાદથી અનેક જિલ્લાઓમાં પૂર. પીલીભીતમાં ચાળીસ જેટલા ગામ પૂરગ્રસ્ત. પચાસ હજારથી વધુ લોકોને અસર. અનેક વિસ્તારનો કપાયો સંપર્ક. ઓડિશાના જાજપુરમાં પાણીના તેજ પ્રવાહથી તૂટી ગયો પુલ. દુર્ગાપુર સહિત અનેક ગામનો કપાયો સંપર્ક. ભારે વરસાદ અને પાણીના પ્રવાહથી અનેક વિસ્તારમાં નુકસાન. આજથી ત્રણ દિવસ રાજ્યમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી. આજે નવસારી, વલસાડ અને ડાંગ સહિત સંઘ પ્રદેશના દમણ, દાદરા અને નગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ, તો સુરત, ભરૂચ, છોટાઉદેપુર અને અમરેલી સહિત નવ જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ.
ચોવીસ કલાકમાં રાજ્યના એકસો પંચાણું તાલુકાઓમાં નોંધાયો વરસાદ. ઓગણપચાસ તાલુકામાં બેથી સવા આઠ ઇંચ વરસાદ. પંચમહાલના જાંબુઘોડામાં પોણા સાત ઇંચ, પાવી જેતપુર, નેત્રંગ અને ભરૂચ તાલુકામાં પાંચથી વધુ ઇંચ વરસાદ. આજે વહેલી સવારે ચારથી છ વાગ્યા સુધીમાં રાજ્યના ચોપન તાલુકાઓમાં નોંધાયો વરસાદ. સૌથી વધુ છોટાઉદેપુરના બોડેલી અને સંખેડામાં સવા બે ઇંચથી વધુ વરસાદ, તો નર્મદાના તિલકવાડામાં પોણા બે ઇંચ અને બોરસદમાં સવા ઇંચ વરસાદ. મેઘરાજાની ગુરુવારે દિવસભર દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ. સુરતના ઉમરપાડામાં દસ તો ભરૂચના ઝઘડિયામાં છ ઇંચ કરતાં વધુ વરસાદ. ગુરુવારે બાર કલાકમાં રાજ્યના એકસો છપ્પન તાલુકાઓમાં નોંધાયો વરસાદ. દસ તાલુકાઓમાં ખાબક્યો ત્રણ ઇંચ કરતાં પણ વધુ વરસાદ. નર્મદાના ઉપરવાસમાંથી પાણીની આવક વધતા નર્મદા નદીમાં સતત છોડાઈ રહ્યું છે પાણી. નર્મદા, વડોદરા અને ભરૂચ જિલ્લાને અપાયું એલર્ટ. અંકલેશ્વરના ચૌદ ગામોમાં એલર્ટને પગલે મામલતદાર સહિતની ટીમે કરી પરિસ્થિતિની સમીક્ષા. લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા સૂચના. નર્મદાના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળસપાટી ચોવીસ ફૂટે પહોંચતા ગ્રામજનોમાં વધી ચિંતા. અંકલેશ્વર તાલુકાના ચૌદ ગામોને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા. પ્રશાસન તરફથી નીચાણવાળા વિસ્તારોમાં સતત કરવામાં આવી રહ્યું છે મોનિટરિંગ. ચાંદોદ પાસે નર્મદા નદીના જળસ્તરમાં વધારો. મલ્હારરાવ ઘાટના અનેક પગથિયા પાણીમાં ગરકાવ. ડભોઈ તાલુકાના ચાર ગામોને કરાયા એલર્ટ. નર્મદાની સાથે ઓરસંગ નદીના જળસ્તરમાં પણ થઈ રહ્યો છે વધારો. સુરતના ગ્રામ્ય વિસ્તારના ઉપરવાસમાં ભારે વરસાદ. કોસાડી ગામ પાસે કીમ નદીના પાણી ઘૂસ્યા. ગામના રસ્તા ઉપર ફરી વળ્યા નદીના પાણી. બે ભાગમાં વહેંચાઈ ગયું કોસાડી ગામ. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ યથાવત. ભારે પવન સાથે સાવરકુંડલા અને આસપાસના વિસ્તારમાં વરસાદ. બાબરા અને લાઠી બાદ સાવરકુંડલામાં પણ ફરી પધાર્યા મેઘરાજા.
ધોધમાર વરસાદ રાજકોટના જેતપુરમાં પાંચ પીપળા રોડ, સ્ટેન્ડ ચોક, તીનબત્તી ચોક, એમજી રોડ, વડાલી ચોક, જુનાગઢ રોડ સહિત વિસ્તારમાં ભારે પવન સાથે વરસ્યો વરસાદ. વિરામ બાદના વરસાદથી ખેડૂતો ખુશ.
મોડી રાત્રે મેઘરાજાની તોફાની બેટિંગ. રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં ગાજવીજ સાથે એક કલાકમાં ખાબક્યો સવા ઇંચથી વધુ વરસાદ. રોડ રસ્તાઓ પર વહેતા થયા પાણી. મેઘમહેર યથાવત. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મોડી રાત્રે ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો. ગેલેક્સી ચોક, ત્રણ દરવાજા, શાક માર્કેટ, સોની બજાર સહિતના વિસ્તારોમાં, તો ગ્રામ્ય વિસ્તારોમાં ગુંદાળા, ફરેણી, જમનાવડ, મોટી પરબડી, તોરણિયા સહિત ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની શાનદાર બેટિંગ.
મોડી સાંજે ધીમી ધારે વરસાદ વરસ્યો. રાજકોટ શહેરમાં પવન સાથે વરસાદ વરસ્યો, રોડ થયા પાણી પાણી.
મોડી રાત્રે ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો સુરેન્દ્રનગર જિલ્લામાં. ખેતીલાયક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ. કપાસ, મગફળી સહિતના પાકને થશે ફાયદો.
Junagadh શહેર અને જિલ્લામાં મોડી રાત્રે ખાબક્યો વરસાદ. લાંબા વિરામ બાદના વરસાદથી ધરતીપુત્રોમાં ખુશાલી. જિલ્લામાં સિઝનનો અત્યાર સુધીનો સિત્તેર ટકા વરસાદ.
લાંબા વિરામ બાદ જામનગર શહેરમાં વરસાદ. ગુલાબનગર, નવાગામ, પંચવટી, બેડી ગેટ સહિતના વિસ્તારોમાં વરસાદ.
લાંબા વિરામ બાદ મોડી રાત્રે મેઘમહેર. જામનગરના લાલપુર તાલુકામાં મગફળી, કપાસ, તલ, અડદ સહિતના ખેતી પાકને થશે ફાયદો.
વરસાદી માહોલ જામ્યો ભાવનગરમાં. ધીમી ધારે વરસ્યો વરસાદ. વલભીપુર, ઉમરાળા, ઘોઘા અને સિહોરમાં વરસાદી ઝાપટા. વરસાદ વરસતા ખેતીને થશે ફાયદો.
ધોધમાર વરસાદ રાપરમાં, માર્ગો પાણીમાં ગરકાવ. આડેસર, ભીમાસર, ફતેગઢમાં વરસ્યો ધોધમાર વરસાદ.
પવન સાથે વરસાદ વરસ્યો ભચાઉમાં. કંડલા, આદિપુર અને ખાવડામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. લાંબા વિરામ બાદ ભુજ તાલુકામાં પણ વરસ્યો છૂટો છવાયો વરસાદ. માળિયા અને હળવદ પંથકમાં વરસાદ. લાંબા વિરામ બાદ ગાજવીજ સાથે વરસાદ. હળવદ શહેર અને માળિયા, ઘાટીલા, વેણાસર, વેજલપર, ટીકરકેડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ.
વડોદરામાં ડભોઈ તાલુકામાં મોડી રાત્રે મેઘમહેર. શહેરના સેવા સદન રોડ, નગરપાલિકા shopping, Ambedkar Chowk, Statue of Unity road તો ગ્રામ્ય વિસ્તારના વેગા, ફરતીકુઈ, પુડા, કાજાપુર સહિતના ગામોમાં ધોધમાર વરસાદ.
ધોધમાર વરસાદ વરસ્યો શિનોરમાં. અનેક સ્થળે ભરાયા પાણી. સાદલી, અવાખલ, ઉતરાજ, સેગવા સહિતના વિસ્તારમાં પણ વરસ્યો વરસાદ. ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં શિનોરમાં સરેરાશ છત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ વરસાદ.
ધોધમાર વરસાદ વરસ્યો બોડેલીમાં. જબોગામ, સૂર્યાઘોડા, મોડાસર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો વરસાદ. માર્ગો થયા પાણી પાણી. આઠ કલાકમાં આઠ ઇંચ વરસાદ વરસતા નેત્રંગમાં જળબંબાકાર. સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજનો માર્ગ પાણીમાં ગરકાવ. આશરે બસો વિદ્યાર્થીઓ ફસાયા પાણીમાં. ટ્રેક્ટરની મદદથી વિદ્યાર્થીઓને કરાયા રેસ્ક્યુ.
ખાડામાં ખાબક્યું ટેન્કર. ધાનેરાના આલાવાડાથી રાજસ્થાનને જોડતા સ્ટેટ હાઈવે પર પચીસ ગામને જોડતો સ્ટેટ હાઈવે પર છેલ્લા સાત વર્ષથી ખાડારાજને લઈને લોકો પરેશાન. અનેકવાર રજૂઆત, કામગીરી શૂન્ય. ઉપરવાસમાં મેઘમહેર થતા કડાણા ડેમમાં વિપુલ પ્રમાણમાં નવા નીરની આવક. બે લાખ બેતાલીસ હજાર નવસો ક્યુસેક પાણીની આવક સામે બે લાખ બાણું હજાર આઠસો નવ્વાણું ક્યુસેક પાણીની જાવક. મહીસાગર નદીમાં પાણી છોડાતા મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ અને વડોદરાના મહીસાગર નદીના કાંઠાના વિસ્તારોને કરાયા એલર્ટ. ડભોઈ પાસેથી પસાર થતી ઓરસંગ નદી સિઝનમાં છઠ્ઠી વાર બંને કાંઠે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે પાણીની આવક વધી. નીચાણવાળા ગામોને રખાયા છે એલર્ટ.
મીંઢોળા નદીમાં ભરપૂર પાણીની આવક તાપીમાં. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વ્યારાથી ચીખલી તરફ જતા લો લેવલ પુલ પર ફરી વળ્યા પાણી. વાહન ચાલકોની વધી સમસ્યા.
ધોધમાર વરસાદ વરસતા વ્યારાના રેલવે ગરનાળામાં જળજમાવડો. વ્યારા શહેરથી માંડવી તરફ જતા માર્ગ પર વાહન વ્યવહાર પ્રભાવિત. પ્રશાસને હાથ ધરી પાણી નિકાલની કામગીરી. ધોધમાર વરસાદ વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં. માલીવાડ અને આશીષનગરના માર્ગ પર ભરાયા પાણી. માર્ગો પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને હાલાકી.
વાલિયા અને ઝઘડિયામાંથી પસાર થતી કીમ નદી બે કાંઠે વહેતી થઈ. માંગરોળના મોટા બોરસરા ગામનો હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ.
મહીસાગરના તંત્રોલી ગામ પાસેના પાવર પ્લાન્ટમાં દુર્ઘટના. કડાણા ડેમમાંથી છોડાયેલું પાણી ઘૂસતા ડૂબ્યા કામદારો. ફસાયેલા દસ કામદારોને ભારે જહેમત બાદ બચાવાયા. પાંચ લાપતાને શોધવા ગુરુવારે સાંજ સુધી ચાલતું રહ્યું ઓપરેશન.
ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો સુઈ ગામમાં. એક કલાકમાં જ ખાબક્યો એક ઇંચ વરસાદ. સુસવાટાભેર પવન ફૂંકાતા શક્તિ માતાજીનો પ્રવેશદ્વાર ધરાશાયી. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં.
જૂનાગઢની હોસ્ટેલમાં ઉપલેટાના વિદ્યાર્થીને માર મારવાના કિસ્સાને લઈ સમાજમાં રોષ. ઉપલેટામાં વિદ્યાર્થીને મારવાની ઘટનાને સમાજે એકસૂરમાં વખોડી. હોસ્ટેલના સંચાલકો સામે કડક પગલાં લેવામાં આવે તેવી સમાજે કરી માગણી. આણંદના આંકલાવ પોલીસે હત્યાના આરોપીનો નકલી વરઘોડો કાઢ્યાની જબરદસ્ત ચર્ચા. ટીપટોપ ચાલતો નરાધમ પીએસઆઈ સામે આવતા જ અચાનક લંગડાવા માંડ્યો હોય તેવા દ્રશ્યો વાયરલ. ગ્રામજનોને ધમકાવનાર પીએસઆઈએ વાહવાહી માટે તરકટ રચ્યાની સોશિયલ મીડિયામાં ખૂબ થઈ ટીકા.
આરોપીઓની જાહેરમાં કરાઈ સરભરા. અમદાવાદ પોલીસે આરોપીઓને સાથે રાખીને ઘટનાનું કર્યું રિકન્સ્ટ્રક્શન. એકત્રીસ ઓગસ્ટે વેજલપુરમાં ચાર શખ્સે એક વ્યક્તિ પર છરીથી કર્યો હતો હુમલો. ફરિયાદના આધારે વાડજ પોલીસે ત્રણ આરોપીઓની કરી ધરપકડ. એક આરોપી વોન્ટેડ. ખનીજ માફિયાઓની દાદાગીરી ભરૂચમાં. દયાદાદર પાસે ખનીજ અધિકારીઓથી બચવા તેમની ગાડીની આગળ જ રેતી ઠાલવી. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ડમ્પર ચાલકને પોલીસ કે સરકારી તંત્રનો કોઈ ભય નથી.
ગાંજાના વાવેતરનો પર્દાફાશ સુરેન્દ્રનગર જિલ્લાના ઉધલ ગામમાં. ડ્રોનની મદદથી પોલીસે એક લાખ ચોર્યાસી હજારની કિંમતનો અઢાર પોઈન્ટ ચાળીસ કિલો ગાંજાનો જથ્થો કર્યો જપ્ત. લાભુભાઈ છલુરા નામના શખ્સ સામે લીંબડી પોલીસ સ્ટેશનમાં નોંધાયો ગુનો. મહિલા પીએસઆઈને ધક્કો મારવાના આરોપમાં ભાવનગર એનએસયુઆઈ ઉપપ્રમુખ અને મહામંત્રીની સામે નોંધાયો ગુનો. વાઘાવાડી રોડ ઉપર વિરોધ પ્રદર્શન સમયે પોલીસ સાથેના ઘર્ષણમાં મહિલા પીએસઆઈ પટકાયા હતા નીચે. નીલમબાગ પોલીસે એનએસયુઆઈના ઉપપ્રમુખ અભિજીતસિંહ ચુડાસમા, હર્ષરાજસિંહ જાડેજા અને મહામંત્રી લક્કીરાજસિંહ ચુડાસમાની કરી ધરપકડ.
એકલતા અને માંદગીથી કંટાળીને ક્લાસ વન અધિકારીએ કર્યો આપઘાત. અમદાવાદના વસ્ત્રાપુરમાં હિંચકાના કડા સાથે નાયલોનની દોરી બાંધી ગળે ફાંસો ખાઈને કરી આત્મહત્યા. ગાંધીનગર સચિવાલયમાં જીએસ કેડર તરીકે બજાવતા ફરજ.
એસીબીની સફળ ટ્રેપ ગાંધીનગર આરટીઓ કચેરીમાં. જીઆઈએસએફના ગાર્ડે લાયસન્સ રિન્યૂ કરાવવા બાબતે પંદરસો રૂપિયા લાંચ માંગ્યાનો આરોપ. એસીબીની કાર્યવાહીથી ગાંધીનગર આરટીઓ કચેરીમાં ફફડાટ.
ગુજરાતના ઇતિહાસના સૌથી મોટા ક્રિકેટ સટ્ટાનો મુખ્ય આરોપી દુબઈથી ઝડપાયો. એસએમસીના એસપી નિર્લિપ્ત રાયની ટીમે હર્ષિત જૈનને દબોચી લીધો. બે હજાર બસો કરોડના સટ્ટાકાંડમાં થઈ શકે છે નવા ઘટસ્ફોટ. સૌરભ અને અમિત મજેઠિયા પણ પોલીસની રડારમાં.
ગાંજાના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ. પશ્ચિમ કચ્છની એસઓજીની ટીમે બાતમીના આધારે મુન્દ્રા શહેરમાં પાડ્યા દરોડા. લેબર કોલોનીમાંથી જપ્ત કર્યો એક કિલો ગાંજો. એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી હાથ ધરી વધુ તપાસ.
ખાનગી શાળાના સંચાલક વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. બાબરાના કોટડા પીઠા ગામમાં આવેલી શાળાના સંચાલક પર ધોરણ સાતના ચારથી પાંચ વિદ્યાર્થી સાથે અડપલા કરવાનો આરોપ. ધરપકડ બાદ આરોપીને રજૂ કરાયો કોર્ટમાં.
ગણેશ મહોત્સવમાં ડાન્સર બોલાવી ડાન્સ રજૂ કરાતા વિવાદ. અંકલેશ્વરના મીરાનગરમાં આયોજિત ગણેશ મહોત્સવના આયોજકો સામે કાર્યવાહી કરવાની માંગ. ગણેશ સમિતિએ આયોજકો સામે વ્યક્ત કર્યો રોષ.
સરખેજના શકરી તળાવમાં ડૂબતા ત્રણ લોકોના મોત બાદ જાગ્યું અમદાવાદ મહાનગરપાલિકાનું પ્રશાસન. શહેરના તળાવ અને આસપાસના જાહેર સ્થળો પર લગાવાશે બે હજાર C C T V camera.
Railway underpass જર્જરિત હોવા છતાં બાળકો અને સ્થાનિકો મોટી સંખ્યામાં પસાર થઈ રહ્યા છે. કાલોલના ડેરોલમાં થોડા સમય પહેલા સીલિંગમાંથી પોપડો ઉખડી ગયો હતો. તંત્રની આળસુ નીતિની સામે લોકોમાં રોષ. નગરપાલિકાના મહિલા પ્રમુખે કે સોસાયટીના રહીશને લાફો માર્યાનો આરોપ. અમદાવાદના બાવળામાં બંને પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી. મહિલા પ્રમુખે યુવકને લાફો માર્યો હોવાનો કર્યો ઇનકાર અને પોતાની પર હુમલો થયા હોવાની કરી વાત.
મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે પર વડોદરા કરજણ વચ્ચે ટ્રાફિકની સમસ્યા યથાવત. ગુરુવારે દિવસે સર્જાયો પંદર કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ. વડોદરાથી સુરતની વચ્ચે અનેક ઠેકાણે ટ્રાફિક જામ થતા વાહન ચાલકોને પડી રહી છે તકલીફ. સાંકડા બ્રિજ અને વરસાદની સાથે ખાડા બની રહ્યા છે ટ્રાફિક જામનું કારણ. ભાજપ અને આરએસએસ વચ્ચે થશે મંથન. સાતમી સપ્ટેમ્બર સુધી ચાલશે ભાજપ સંઘની સમન્વય બેઠક. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને બીએલ સંતોષ બેઠકમાં આપશે હાજરી. સરસંઘચાલક મોહન ભાગવતની અધ્યક્ષતામાં બેઠક. તેરમી સપ્ટેમ્બરે મણિપુર જશે પ્રધાનમંત્રી મોદી. પીએમના મણિપુર પ્રવાસ પહેલા સરકારનું મહત્વનું પગલું. કેન્દ્ર અને મણિપુરની સરકારે કુકી જો સમુદાય સાથે નવી સમજૂતી પર કર્યા હસ્તાક્ષર. પ્રાદેશિક અખંડિતતા જાળવી રાખવા સહમતિ.
દિલ્હીમાં વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સના કાર્યક્રમ પહેલા ગુરુવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સીએમ મોદી સાથે કરી મુલાકાત. પીએમ મોદીના માર્ગદર્શન હેઠળ ગુજરાતની વિકાસ યાત્રાનો next step future ready mega project સંચાલિત હોવાની સીએમએ રિજનલ કોન્ફરન્સમાં કરી વાત. રોકાણકારોને રિજનલ ઇકોનોમી સાથે સીધા જોડાણ કરી ઉદ્યોગોને વધુ વિકસાવવાની તક આપવાનું આયોજન. બિહારમાં અપશબ્દો ઉપર રાજકીય સંગ્રામ યથાવત. બિહાર બંધ બાદ ભાજપે કહ્યું રાહુલ અને તેજસ્વી માગે માફી, તો લાલુ યાદવના દીકરી રોહિણી આચાર્યએ એક્સ પર પોસ્ટ મૂકીને ભાજપ સામે કર્યો આકરો કટાક્ષ. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવાર અને મહિલા આઈપીએસ વચ્ચે થયો વિવાદ. અજીત પવારે ફોન કર્યો તો આઈપીએસ અંજલિ કૃષ્ણા તેમના અવાજને ઓળખી ન શક્યા. વિડીયો કોલ લગાવીને અજીત પવારે લગાવી ફટકાર. કરમાલાના પોલીસ અધિકારીએ ખનીજ ચોરીને લઈને પાડ્યો હતો દરોડો. તેજ પ્રતાપ યાદવ રાજકીય રીતે સક્રિય થવા કરી રહ્યા છે પ્રયાસ. એઆઈએમઆઈએમ સાથે કરી શકે છે ગઠબંધન. આજે ગઠબંધનની જાહેરાતની શક્યતા. આરજેડીમાંથી છ વર્ષ માટે તેજ પ્રતાપ યાદવની થઈ છે હકાલપટ્ટી. કર્ણાટક કેબિનેટનો મહત્વનો નિર્ણય. પંચાયત અને પાલિકાઓની ચૂંટણી બેલેટ પેપરથી કરવાનો પ્રસ્તાવ. ચૂંટણી પંચને મોકલવામાં આવશે ભલામણ. ઈવીએમ ઉપર ઓછો ભરોસો હોવાનો કેબિનેટનો મત. જીએસટીમાં વ્યાપક સુધારાને મંજૂરી આપવાના જીએસટી પરિષદના નિર્ણયને પીએમ મોદીએ વધાવ્યો. જીએસટીના સુધારાને જીવંત અર્થતંત્રમાં પંચરત્ન સમાન ગણાવી આ નિર્ણયથી આત્મનિર્ભર ભારતને બળ મળવાનો પીએમ મોદીએ વ્યક્ત કર્યો વિશ્વાસ.
જીએસટીમાં રાહતને સી આર પાટીલે આવકારી. જીએસટીના સ્લેબમાં ફેરફારથી વેપારીઓને મોટી રાહત. જીએસટી થકી કરદાતાઓએ અર્થતંત્ર પર ભરોસો મૂક્યો. જીવન જરૂરી ચીજવસ્તુઓ પર જીરો ટકા ટેક્સ. જીએસટીમાં ફેરફારથી ટેક્સ ચોરીમાં પણ ઘટાડો થશે.
ઓનલાઈન બેટિંગ એપ મુદ્દે ઈડીએ કરી પૂર્વ ક્રિકેટર શિખર ધવનની પૂછપરછ. બેટિંગ એપના માધ્યમથી મની લોન્ડરિંગના આરોપ સાથે એપથી કેવી રીતે જોડાયા તેની ઈડીએ પૂછી સ્પષ્ટતા. અગાઉ યુવરાજ, હરભજન અને રૈનાની ઈડી કરી ચૂકી છે પૂછપરછ.
અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકે કરી ઉચ્ચ અધિકારીઓ સાથે મુલાકાત. કાગડાપીઠ વિસ્તારમાં નવા બનાવેલા પોલીસ સ્ટેશનમાં પોલીસ જવાનો, સ્થાનિક આગેવાનો અને વેપારીઓ સાથે બેઠક. ગણેશ વિસર્જન અને ઈદ એ મિલાદના જુલુસને લઈને પોલીસ સજ્જ.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસ જાપ્તા વિના વિધાનસભા સત્રમાં હાજર રહેવાની ગુજરાત હાઈકોર્ટે આપી છૂટ. સેશન્સ કોર્ટે પોલીસ જાપ્તાની શરત સાથે આપ્યા હતા ત્રણ દિવસના વચગાળાના જામીન. પોલીસ જાપ્તાનો ખર્ચ દોઢ લાખ થતો હોવાથી છૂટછાટ આપવાની કરાઈ હતી અરજી.
સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીમાં પચાસ ટકા મહિલા અનામતને ધ્યાનમાં રાખી પ્રદેશ કોંગ્રેસ તમામ વોર્ડમાં ઉપપ્રમુખ પદે મહિલાઓને આપશે તક. આ મહિનાના અંત સુધીમાં બસો ઓગણપચાસ તાલુકા પ્રમુખ, એકસો છપ્પન નગર પ્રમુખ અને બસો પંચાણું વોર્ડ પ્રમુખ જાહેર કરવા પણ તૈયારીઓ તેજ. તો આઠમી સપ્ટેમ્બરે કોંગ્રેસ વિધાનસભાનો પણ કરશે ઘેરાવ. વાહનો પરથી બ્લેક ફિલ્મ હટાવવાની ડ્રાઈવના પ્રથમ બે દિવસમાં અમદાવાદમાં ત્રણસો એંશી વાહનો પરથી હટાવાઈ બ્લેક ફિલ્મ. એક લાખ બાણું હજારની વાહન ચાલકો પાસેથી દંડની વસૂલાત. નંબર પ્લેટ વગરની છસો ત્રેસઠ ગાડીઓ પકડાતા વાહન માલિકોને ફટકારાયો બે લાખ છવ્વીસ હજારનો દંડ.
ગુજરાતના પોલીસ વડાના ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીઓએ જ ઉડાવ્યા નિયમોના ધજાગરા. ડીજીપી ઓફિસની બહાર વાહનો પાર્ક કરેલા જોવા મળ્યા. કાળા કાચવાળા, નંબર પ્લેટ વગરના અને પોલીસ પ્લેટ લગાવેલા ઢગલા બંધ વાહનો જોવા મળે છતાં કાર્યવાહી નહીં.
નેશનલ રેન્કિંગ બે હજાર પચીસ જાહેર થતાં ગુજરાતમાં કથળાયેલા શિક્ષણનો થયો ખુલાસો. આ વર્ષે પણ દેશની ટોપ હંડ્રેડ કોલેજમાં ગુજરાતની એક પણ કોલેજનો સમાવેશ નહીં. ઓવરઓલ ટોપ હંડ્રેડ ઇન્સ્ટિટ્યૂટમાં એકમાત્ર આઈઆઈટી ગાંધીનગર, પરંતુ તેનો પણ ઘટ્યો રેન્ક. ગુજરાત યુનિવર્સિટી છોતેરમાંથી ચુમ્મોતેરમાં ક્રમે રહી. અમદાવાદમાં બોડકદેવમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલને સામાજિક પ્રસંગો માટે પણ અપાશે ભાડે. બેસણા માટે દસ હજારથી ચાળીસ હજારનું વસૂલાશે ભાડું. આ હોલમાં સામાજિક પ્રસંગના આયોજન માટે પચીસથી પચાસ હજારની ડિપોઝિટ કરાવવી પડશે જમા. રાજ્યની સૌપ્રથમ Amrit Bharat non A C semi high speed train Diwali સુધીમાં અમદાવાદથી શરૂ થવાની શક્યતા. સરેરાશ એકસો વીસથી એકસો ત્રીસ કિલોમીટરની ઝડપે અમદાવાદ વારાણસી વચ્ચે ટ્રેન શરૂ કરવા આયોજન. ભાડું અન્ય ટ્રેનના જનરલ કોચ જેટલું રાખવામાં આવી શકે. બાવીસથી ચોવીસ કલાકમાં અમદાવાદથી પહોંચાશે વારાણસી. અમદાવાદમાં વરસાદી માહોલના કારણે સાત ફ્લાઇટ થઈ પ્રભાવિત. રનવે પર વિઝિબિલિટીમાં ઘટાડો થતા સાત ફ્લાઇટના ખોરવાયા શેડ્યુઅલ. દિલ્હી અમદાવાદની ફ્લાઇટને તો સુરત ડાયવર્ટ કરવાની પડી ફરજ. જેદ્દાહ, કુવૈત અને અબુધાબીની ફ્લાઇટમાં પણ એકથી બે કલાકનો થયો વિલંબ.
અંબાજી મહાકુંભમાં ભક્તોનો ધસારો ચોથા દિવસે એટલે કે ગુરુવારે એક જ દિવસમાં સાત લાખ તેતાળીસ હજાર ભક્તોએ મા અંબાના કર્યા દર્શન. તો ચાર દિવસમાં બાવીસ લાખ તેતાલીસ હજારથી વધુ ભક્તોએ મા અંબાના ચરણોમાં ઝુકાવ્યું શીશ. મેળાના ચોથા દિવસે મોહનથાળના ત્રણ લાખ ત્યાંશી હજાર સાહીઠ પેકેટ તો ચિક્કીના છ હજાર ઓગણચાલીસ પેકેટનું વિતરણ.
બનાસકાંઠાના અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં પ્રથમવાર ડ્રોન શોનું કરાયું આયોજન. મેળામાં ડ્રોન શો બન્યો આકર્ષણનું કેન્દ્ર. ચારસો ડ્રોનની મદદથી આકાશમાં બનાવવામાં આવેલી કલાકૃતિઓ લોકોએ નિહાળી.
અમદાવાદના ઓગણજ રોડ પર આવેલા નિસર્ગ ફાર્મ ખાતે કરાશે અનોખા ગરબાનું આયોજન. અક્ષર ક્રૂઝ પર યોજાઈ ગરબાની લોન્ચિંગ ઇવેન્ટ. કર્ણાવતી બીટ દ્વારા આયોજિત માતાજીના અલગ અલગ સ્વરૂપની થીમ પર આધારિત યોજાશે ગરબા. રીયુઝેબલ વસ્તુઓનો કરાશે ઉપયોગ.
ગણેશ વિસર્જનને લઈને અમદાવાદ કોર્પોરેશને તૈયારીઓ કરી પૂર્ણ. સાબરમતી રિવરફ્રન્ટ પર ઓગણપચાસ સ્થળો પર તૈયાર કરાયા વિસર્જન કુંડ. દુર્ઘટના ન સર્જાય તે માટે બસો પચાસ ફાયર કર્મચારીઓ, પચાસ ક્રેન, પચાસ જેસીબી અને સાત સ્થળ પર સ્ટેજ કરાયા તૈયાર.
ગણેશ વિસર્જનને પગલે અમદાવાદના અનેક રસ્તાઓ શનિવારે રહેશે બંધ. રિવરફ્રન્ટ પૂર્વ અને પશ્ચિમનો રસ્તો કરાશે બંધ. પાલડીથી ગીતા મંદિર, કાલુપુર રેલવે સ્ટેશન અને ખમાસાથી એલિસ બ્રિજ સુધીનો રસ્તો પણ બંધ રાખવાનો નિર્ણય. એરપોર્ટ, કાલુપુર રેલવે સ્ટેશન જતા મુસાફરો માટે જાહેર કરાઈ ખાસ એડવાઇઝરી. ભગવાન ગણેશને પચીસ લાખ રૂપિયાની ચલણી નોટોનો શણગાર. અમરેલીના સાવરકુંડલામાં સદભાવના ગ્રુપ આયોજિત પંડાલમાં લખપતિ ગણેશના દર્શન કરી ભક્તો થયા મંત્રમુગ્ધ. ઇઝરાયેલી સેનાના પ્રવક્તાનું મોટું નિવેદન, કહ્યું ગાઝાના ચાળીસ ટકા ભાગ પર ઇઝરાયેલી સેનાનું નિયંત્રણ. આગામી દિવસોમાં સમગ્ર ગાઝા પર કબજો કરવાનો ઇઝરાયલનો પ્લાન. હાલ શહેરના બાહ્ય વિસ્તારોમાં ઇઝરાયલે કર્યો છે કબજો. હમાસ સાથે યુદ્ધવિરામ કરવાના શાંતિ પ્રસ્તાવને ઇઝરાયલે ફગાવી દીધો. નેતન્યાહુએ કહ્યું, ઇઝરાયલની તમામ શરતો હમાસ માનશે તો જ યુદ્ધવિરામ માટે સહમત થશે ઇઝરાયલ. યુએનના મતે યુદ્ધથી પાંચ લાખ લોકો કરી રહ્યા છે ભૂખમરાનો સામનો. હમાસના બંધકમાં રહેલા લોકોને મુક્ત કરાવવા ઇઝરાયલમાં પ્રદર્શન યથાવત. પ્રદર્શનકારીઓએ ઇઝરાયલના રાષ્ટ્રપતિના નિવાસસ્થાને કર્યું પ્રદર્શન. હમાસ પાસે હજુ પણ વીસ બંધકો, આ તમામ જીવતા હોવાની પરિવારને આશા. નેપાળમાં ફેસબુક, યુટ્યુબ, એક્સ સહિત ત્રેવીસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ. ટિકટોક સિવાયના મોટાભાગના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ કરવામાં આવશે બ્લોક. કંપનીઓ નિયમોનું પાલન કરવામાં નિષ્ફળ હોવાનો નેપાળ સરકારનો દાવો.
ઐતિહાસિક ઉચ્ચ સ્તરે પહોંચ્યા બાદ સોનાના ભાવમાં ઘટાડો. આઈબીજે અનુસાર દેશના સરાફા બજારમાં પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ પહોંચ્યો એક લાખ પાંચ હજાર સાતસો પચાસની આસપાસ. અમદાવાદમાં પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ છ હજાર નવસો વીસની આસપાસ અને બાવીસ કેરેટ સોનાનો ભાવ અઠ્ઠાણું હજારની આસપાસ. સોનાની સાથે ચાંદીની પણ ઘટી ચમક. આઈબીજે અનુસાર પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ એક લાખ બાવીસ હજાર નવસોની આસપાસ. અમદાવાદમાં પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર ત્રણસોની આસપાસ. જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ચાંદીના ભાવમાં સરેરાશ છત્રીસ હજાર આઠસો ત્યાસી રૂપિયાનો ઉછાળો.
જીએસટીમાં બદલાવની જાહેરાત બાદ ઓટો અને એફએમસીજી સેક્ટરમાં તેજી. કારોબારી સત્રના અંતમાં એકસો પચાસ પોઈન્ટ ત્રીસ અંકની મજબૂતી સાથે એંશી હજાર સાતસો અઢારના સ્તરે થયો બંધ. બીએસઈ મિડ કેપ બસો છોતેર પોઈન્ટ ચોત્રીસ અંક અને સ્મોલ કેપ ઇન્ડેક્સ ત્રણસો અઢાર પોઈન્ટ સત્તર અંકની નબળાઈ સાથે થયું બંધ. એનએસઈનો નિફ્ટી ચોવીસ હજાર સાતસો ચોત્રીસ પોઈન્ટ ત્રીસના સ્તરે થયો બંધ. એમ એન્ડ એમ, બજાજ ફાઇનાન્સ અને અપોલો હોસ્પિટલ નિફ્ટીના top gainer. H D F C life, Tata consumer, IndusInd bank નિફ્ટીના top loser. I T, metal, pharma અને પીએસયુ બેંક ઇન્ડેક્સમાં આશરે એક ટકાનો ઘટાડો.
એશિયા કપ હોકીમાં ભારતનું ધમાકેદાર પ્રદર્શન યથાવત. મલેશિયા સામે ભારતીય હોકી ટીમે મેળવી ચાર એકથી મોટી જીત. સુપર ફોરની બીજી ગ્રુપ મેચમાં ભારતે જીત હાંસલ કરી ગ્રુપમાં મેળવ્યું ટોચનું સ્થાન.